કળા કેવી છે? કવિ કાગે કહ્યું, એક પંડિત હતા ને, કથા વાંચે. કથા વાંચતા વાંચતા કાયમ પોતાને ઘરે કથા વાંચે, ઘણા માણસો સાંભળવા આવે. એમાં પોતાના ઘરવાળા પણ બાજુમાં બેઠા હોય. તો એમાં એક દી કથામાં આવ્યું, પ્રભુની કળા અપરંપાર, એમાં પહોંચે નહીં વિચાર. તો પંડિત એ કથા વાંચતા વાંચતા બંધ પડી ગયા, સૂન થઈ ગયા, કઈ બોલે ન કે ચાલે. તો એના ઘરવાળા ગોરાણીમાં પડખે બેઠા હતા, કહ્યું કેમ ઈ કે સુનમૂન થઈ ગયા? તા કે આમાં લખ્યું ભગવાનની કળા અપરંપાર, એમાં પહોંચે નહીં વિચાર. એટલે આ હું એ કે તા કે એમાં તમે ના સમજ્યા કે ભગવાનની રચના છે, એમાં કોઈનો મગજ કઈ કામ ના કરે અને એમાં કઈ ઊંડું ઉતરાય નહીં. તા કે નહીં, આ તો મારે જાણવું છે. તા કે તો આ કથા પૂરી કરો, પછી હું તમને સમજાવી. કથા પૂરી કરી, પછી કહ્યું આ હું મને સમજાવો. તા કે એ છે ને હું તો જાણતી નથી, પણ મારી બેન છે, અહીંથી ગાવે ગાવે ગામ દૂર થાય છે, તો ન્યા એ મારી બેન છે ને ઈ જાણે છે ઈ કે, બાકી હું ઈ કે નથી જાણતી. તો તમને જાઓ ન્યા સવારે વહેલા નાય ધોઈ પૂજા પાઠ કરી અને તમે જાઓ તો તમને એ જવાબ દઈ દે. તો મારે જવું જ છે. પણ એના ઘરવાળા કે તમે આમાં ઊંડા ના ઉતરો ને તો સારી વાત છે. આમાં એ કે તમે બહુ જો ધ્યાન દેહો તો તમારું જીવન છે ને એ જીવવાની મજા નહીં આવે. તાક ના, એ તો મારે જાણવું. તાક તો ભલે સવારે જાજો. સવારે વહેલા ઉઠ્યા, નાય ધોઈ પૂજા પાઠ કરી. ગાવ એક ગામ દૂર હતું, એ તો દીવગા ભેરાવા પહોંચી ગયા. ને જઈને કહ્યું, કારણ કે પોતે ઓળખતા હતા, પોતાના હગા થાય. સમાચાર દીધા મારે મળવું છે. એટલે સમાચાર દીધા એટલે કહ્યું ભાઈ તમે એને અટાણે મળી નહીં શકો. કેમ? તા કે એને ડિલિવરી થવાની તૈયારી છે અને ન્યા બધા માણસો ગોઠવાના છે બૈરા, તમારાથી ત્યાં જવાય નહીં. તક પણ એને વાત તો કરો. વાત કરી એટલે કહ્યું ભલે એને અહીંયા આવવા દ્યો, આ પડદો નાખી દ્યો આડો અને હું એને સમજાવી દઉં. પડદો નાખ્યો આડો અને ગયા. કહ્યું ગોરબાપા બોલો, હું આવ્યા તમે? આવી રીતે કે મને તારી બેને મોકલો છે કે મારી બેન આ બધું જાણે છે. ભગવાનની કળા અપરંપાર, એમાં પહોંચે નહીં વિચાર, ઈ હું ઈ મારે જાણવું છે. કહ્યું પંડિતજી આ રેવા દ્યો, આમાં જાણવા જેવું કંઈ છે નહીં, ઊંડું ઉતરાય નહીં, અને બહુ જો તમે આમાં જાણવાનું કર્યો તો તમારી મજા બધી ઉડી જાય, ભલે જે થાય તે. તો ગોર તમે થોડાક છે ને મોડા પડ્યા, અટાણે હું તમને સમજાવી ના શકું. કેમ? કે હવે છે ને મારે સમય નથી, અડધી કલાકમાં મને ડિલિવરી થાય, દીકરાનો જન્મ થાય, પાછી અડધી કલાક થાય એટલે મારું મૃત્યુ છે. બોલો, તો મારે માથે મોતના નગારા વાગે અને મારે આમાં તમને કઈ રીતે સમજાવવા? તો પછી મારે જાણવું કઈ રીતે, ક્યાં જાઉં, મને રસ્તો બતાવો. ક્યાંય જવાની કે જરૂર નથી, આ મારો દેહ પડી જાય ને તો જામનગરના રાજાને ન્યા એની રોજી ઘોડી છે, ત્યાં વછેરી તરીકે જન્મી. અમુક તારીખ અમુક દિવસ ત્યાં તમે આવજો એની ઘોડારમાં. તક પર તું પશુમાં હો, પછી તું મારે તને પૂછવું તું જવાબ કઈ રીતે દે? તક તમારે આવીને મારા મસ્તક ઉપર હાથ મેલવો, તમારે કેવું ભગવાનની કળા અપરંપાર, એમાં પહોંચે નહીં વિચાર, ઈ હું અને હું તમને સમજાવી દઈ માણસ બોલે એવી રીતે. તક ભલે તો હું તારીખ વાર લખી લઉં છું. પછી ગોરે નક્કી કર્યું કે આપણે અહીં રહેવું તા છે, એક કલાક જાળવી જાય, આ બધું એની સાચી વાત પડે ખોટી. અડધી કલાક થઈ એટલે દીકરાનો જન્મ થયો, આકરું વેચાણી નગારા વાગ્યા. પાછી અડધી કલાક થઈ તો બાઈ ખલાસ થઈ ગઈ. પછી તો ગોરબાપાની આ રોકાણના પંડિત શમશાન જાત્રામાં ગયા, સાંજે ઘરે આવ્યા. એની ઘરવાળી કહ્યું હું થયું? તાકી તો હું તા હેરાન થઈ ગયો. કે તારી બેન કે ખલાસ થઈ ગઈ, દીકરાનો જન્મ થયો, દીકરો બચી ગયો અને પોતે વટી ગઈ, અને મને કહ્યું તમે મોડા થયા, કે વેલા આવ્યા તો તમને સમજાવી દેત, પણ હવે મને તારીખ વાર દીધી છે, ઈ ઘોડીને ઓદરેથી વછેરીનો જન્મ લે અને મને ન્યા જવાબ દે. તો હું વાંધો, તઈ જાજો, તમને જવાબ દઈ દે. અને હેરાન થાવી ક્યાં જાણવા માટે. અને આ પંડિતજી છે ને એ દિવસો ગણ્યા રાખે, કઈ ઓલો વાર આવે, કઈ તારીખ આવે. પણ આજકાલ કરતા કરતા દિવસ આવી ગયો. ગોરબાપા ઉપડા ત્યાંથી આવ્યા રાજા આગળ. રાજા કરું કયું, બોલો ગોરબાપા શું કામ છે? તા કે તમારે રોજી ઘોડી છે? તા કે હા. એની ઠાણ આપ્યું અને વછેરીનો જન્મ થયો? તા કે હા, એ બરાબર. તો મારે ઈ ઈ વછેરીના મારે દર્શન કરવા છે. તા કે એમાં શું દર્શન કરવાનું હોય? તા કે નહીં, મારે કરવા છે. તા તો એક માણસને ભેરો મોકલો, જાઓ ઓલી વછેરી ગોરબાપાને બતાવો. ગયા ઘોડારમાં, એ વછેરીનો મસ્તક ઉપર હાથ મૂક્યો, બોલ પ્રભુની કળા અપરંપાર, એમાં પોચેની વિચાર, એ મને સમજાવો. એટલે માણસ બોલે એમ વછેરી બોલવા લાગી. પંડિતજી આ બધો દાખલો રહેવા દ્યો અને આ જાણવામાં કઈ મજા નથી. તો કે નહીં, મારે જાણવું જ છે. કે તો આજુ ખરે તમે મોડા થઈ ગયા, અટાણું હું તમને સમજાવી નહીં હગું. કેમ? તો કે અમારા ગામના રાજા ઉપર એક મોટો રજવાડો ચડી આવે છે, આને ખબર નથી. અડધી કલાકમાં આ પડાવ નાખી દે. અમારા રાજાને કહે કા તારો રાજ આપી દે, કા લડાઈ કરવા તૈયાર થા. તો અમારો રાજા રાજ નહીં આપે, લડાઈ કરવા તૈયાર થાય. પણ ઉની ફોજ તો બહુ જાજી હતી, તો ઈ રોજી ઘોડી ઉપર બેહીને જાહે. ઈ મારી માં છે, હું એ ફેરી જાય. એ લડાઈમાં અમારો રાજા હારી જાહે, રાજા કપાઈ જાહે, એ ઘોડી કપાઈ જાહે, મને કોઈની તરવાર લાગીએ હું એ પણ મરી જાય. બોલો હવે આમાં મારે તમને કઈ રીતે સમજાવવા? તક પર તો પછી હવે મારે જવું ક્યાં? તક હવે શાંતિ રાખો, અહીંથી આ ચોલો છૂટી જાહે એટલે તમારા ભાઈને ત્યાં હું દીકરી તરીકે આવી, પછી તમારે જે પૂછવું એ પૂછી લેજો. તક ભલે. આની જોયું પંડિતજી કે આ સાચી વાત પડે ખોટી વાત, આ ગામમાં આપણે એક કલાક એક રોકાવું છે. થોડીક વાર થઈ તા મોટું લશ્કર રાજાનું આવ્યું, પડાવ નાખ્યો. આ રાજાને કહ્યું તારું રાજ આપી દે, નકર લડાઈ કરવા તૈયાર થા. એ ભયંકર લડાઈ થઈ, એમાં બધાય કામ આવી ગયા. પંડિતજી ઘરે આવ્યા, એની ઘરવાળી કહ્યું હું થયું? તકી તો બધો આમ બનાવ બની ગયો, પણ હવે એની પાછું કહ્યું તારા ભાઈની ત્યાં હું દીકરી તરીકે આવી. તકી તો તમારા ઘરની વાત કે તમારે જે પૂછવું હોય પૂછી લેજો ને, બાકી આમાં દાખલો રેવા દ્યો, આ જાણવા જેવું છે નહીં. તકે ના, મારે જાણવું તો જ છે. આજકાલ કરતા કરતા એના ભાઈને ત્યાં દીકરીનો જન્મ થયો. થોડાક દી થયા એટલે ગયા કે દીકરીને લાવો, મારે રમાડવી છે. બૈરાવે કહ્યું અરે તમે તો માણસ છો, હવા મહિના મોર આ દીકરીને તમારાથી ના રમાડાય. વયા ગયા ગોર. ચાર છ મહિના થયા ત્યાં આવ્યા કે હવે મને રમાડવા દ્યો. તો કે હા હવે રમાડો. એ એકાત્મા દીકરીને લઈ ગયા, મસ્તક ઉપર હાથ મૂક્યો, કઈ બેટા હવે તું મને જે કહેતી હતી એ મને સમજાવ. તક બાપા અટાણે કે તમને સમજાવી ના શકું, હું તો બાળક છું, બાળક તરીકે હું તમને સમજાવું તો તમારા હૃદયમાં ઉતરે નહીં, જાળવી જાઓ. તો કા ક્યાં સુધી મારે જાળવવું? પાંચ વર્ષની મને થવા દ્યો. પાંચ વર્ષ ત્યાં દીકરીને પાછું પૂછ્યું તો કે મને નવ વર્ષની થવા દ્યો. નવ વર્ષ ત્યાં પૂછ્યું તો કે હવે બાપા હું તમને કહી ના શકું, કહેવાનો સમય એક જ છે, મારા લગ્ન થાય અને ઈ વરાજો મને પરણી એક ગાડામાં બેઠા હોય અને હારા અને ઘેર પાદરમાંથી ગાડું રવાનું થાય ત્યારે તમે મને પૂછી લેજો, ત્યારે હું જવાબ દઈ, ત્યાં સુધી હું જવાબ ન દઈ શકું. ભલે દીકરી, તે તો મને હેરાન બહુ કર્યો. પછી તે ગોર બાપા મીંડા લગ્ન સંબંધ કરવાની તૈયારી, જ્યાં ત્યાં માગા મીંડા દીકરી માટે નાખવા. એમ કરતા કરતા એનો સંબંધ ક્યાં થયો કે જે ઓલી બાઈ ગુજરી ગઈ હતી, દીકરો બચી ગયો તો ન્યા સંબંધ થયો.
અને એ ધામધૂમથી વરાજો પૈણવા આવ્યો, ચાર ફેરા ફેરા અને જાન ત્યાંથી રવાનું થવાની તૈયારી થઈ, ગાડું બસ હાલવાની તૈયારી. તઈ વળી આ પંડિત જ્યાં આડા ફરી ગયા. કહ્યું, દીકરી હવે તો કેતી જા. તક બાપા હજી તમે સમજ્યા નથી કે ભગવાનની કળા અપરંપાર, એમાં પહોંચે નહીં વિચાર. તો આ મારો પતિ થઈને બેઠો અટાણે, એને જન્મ કે નહીં આપ્યો તો તા બધું સમજાઈ ગયું, સમજાઈ ગયું દીકરી, સમજાઈ ગયું હવે. તાક તો એવી ભગવાનની કળા છે. એક અવતારમાં મા હોય, બીજી અવતારમાં પત્ની થાય, આવી ભગવાનની કળા છે. આમાં બાપાએ કે ઊંડું ના ઉતરાય. તઈ ગોર બાપાને સમજાણું કે ના, ભગવાનની કળા અપરંપાર.